ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ ઉનાળાનો સમય ચાલી રહ્યો છે, ખૂબ જ ગરમી છે, બાફ પણ ખૂબ જ છે મિત્રો. આપણા વાડાના બગીચાની અંદર આપણે બેઠા છીએ, પરંતુ ખૂબ જ ગરમી થાય છે મિત્રો. તો ચાલો આજે આપણે બગીચાની અંદર બેસીને સરસ મજાનું દૂધ કોલ્ડ્રિંક બનાવીને પીએ મિત્રો, કારણ કે ગરમીની અંદર ઠંડુ પીવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે સરસ મજાનું દૂધ કોલ્ડ્રિંક બનાવીને બગીચાની અંદર જ બેઠા બેઠા પીએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું આપણે દૂધ કોલ્ડ્રિંક બનાવી લઈએ. તો આજે આપણે સરસ મજાનું ગુલાબ ફ્લેવર બનાવવાનું છે મિત્રો. તો સરસ મજાનું ચાલો આપણે થોડુંક ગુલાબનું રસના અંદર ઉમેરી દઈએ થોડુંક મિત્રો, એટલે સરસ મજાની ગુલાબ ફ્લેવર બનશે મિત્રો. ચાલો તો હવે તેની અંદર સરસ મજાનું તાજું દૂધ પણ ઉમેરી દઈએ. થોડો ઠંડો ઠંડો બરફ એટલે કે બરફના ટુકડા પણ ઉમેરી દઈએ મિત્રો, કારણ કે ખૂબ જ ગરમી છે, વાતાવરણ પણ ખૂબ ગરમ છે. તો ચાલો ઠંડુ પીવા માટે સરસ મજાનું આપણું દૂધ કોલ્ડ્રિંક તૈયાર કરીને પીશું મિત્રો, બગીચામાં બેઠા બેઠા. થોડા કાજુ અને બદામનો ભૂકો કરીને પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું ગુલાબ ફ્લેવરમાં સરસ મજાનું દૂધ કોલ્ડ્રિંક તૈયાર થઈ ગયું છે મિત્રો. તો આપણા બગીચાની અંદર બેઠા બેઠા જ આપણે પીવાનું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, બિલકુલ પવન છે નહીં, ગરમી ખૂબ જ છે. તો ચાલો મિત્રો, આજે દૂધ કોલ્ડ્રિંક પીવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તમને પણ દૂધ કોલ્ડ્રિંક પીવાનું મન થઈ ગયું છે તો તમે પણ તેની ચસકી મારી લ્યો મિત્રો. સરસ મજાનું આપણું ઠંડુ ઠંડુ દૂધ કોલ્ડ્રિંક પીવાની ખૂબ જ મજા આવશે મિત્રો, કારણ કે ઉનાળાની અંદર આવું ઠંડુ પીવાનું દરેક લોકોને ગમતું હોય છે મિત્રો. હાલ ઉનાળાનો સમય ચાલી રહ્યો છે તો તમે પણ ઠંડુ પીતા હશો મિત્રો. તો તમે આ મારો વિડીયો કેવો લાગ્યો મિત્રો, તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ આ વિડીયાને તમારા મિત્ર મંડળની અંદર મોકલતા રહેજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે સરસ મજાના દૂધ કોલ્ડ્રિંકની મજા માણી લઈએ, પી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.